ગુજરાતમાં જાતિવાદના વાડાની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના કતારગામમાં રેસિડેન્સીના સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. પટેલી ગ્રુપ સિવાય કોઈ સમાજને ફ્લેટ ન આપવાની માંગ છે. પ્રજાપતિ સમાજના વ્યક્તિઓએ ફ્લેટ ખરીદ્યો છે. સોસાયટીના સભ્યોએ વિરોધ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. પ્રજાપતિ સમાજના સભ્યએ હવે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
મારા વસીલ છે જીતુભાઈ ગોડાદરા, જેમણે સાંત્વન હાઇટ્સમાં ફ્લેટ લીધા હતા. એના ચાર ફ્લેટ છે, જો કે પ્રજાપતિ છે ને આખું ફ્લેટ જે બિલ્ડિંગ છે એ પટેલ કોમનું છે. એટલા માટે એ હંમેશા જ્યારે પણ મિટિંગ થાય કે કંઈ પણ લીધું છે ત્યાંથી એમને આઠ મહિનાથી લીધેલું છે, આઠ મહિનાથી અમે ત્યાં ફ્લેટમાં આવવા દેતા નથી અને ચોખવટ કરે છે કે તમે અહીં રહેવાનું જ નથી, તમારી પાસે એક જ ઓપ્શન છે, એ તમે આ ફ્લેટ કોઈને પણ વેચી દો, તમે અહીં આવશો આવશો નહીં. એટલા માટે અમે આજે ત્યાં ફ્લેટમાં જે એમની વાઈ છોકરાની વાઈફ છે તૃષ્ણાબેન ગોડાદરા સાથે ત્યાં અમે ગયા હતા. તો બધી જ લેડીઝ અંદર બેઠી હતી અને જેન્ટ્સ જેટલા હતા એ બારે ચેર પર બેઠા હતા અને વોચમેન અમને ચોખ્ખી આવવાની ના પાડી. એટલે અમે પૂછ્યું કે અમારી માલિકીનો ફ્લેટ છે, દસ્તાવેજ છે, શા માટે તમે અમને ના પાડો છો? તો એ અમને પ્રમુખે ના પાડી છે. તો અમને અંદર તો જવા દો. તો છતાં અમને ના પાડી, અમે જબરજસ્તી અંદર આવ્યા તો અમારો જે નંબર પાર્કિંગમાં જે નંબરની પ્લેટ હોય ને તે કાઢી નાખવામાં આવી અને જેવા અમે લિફ્ટ પાસે પહોંચ્યા એ બધી જ બહેનો ત્યાં આવી ગઈ. અમને એવું કીધું તમારે ઉપર જવાનું નથી. અમે કીધું અમારી માલિકીનો ફ્લેટ છે, તમે ઉપર જવા દો.
તો આપે પોલીસની મદદ માગી.
જી, એટલે અમને ત્યાં જવા દીધા નહીં, અમને ચોખ્ખી જ ના પાડી, તમારે દાદર પણ વાપરવાનું નથી, ઉપર જવાનું જ નથી તમારે. એટલે અમે પોલીસની મદદ માટે સો નંબર કંટ્રોલ રૂમમાં નંબર ડાયલ કરેલો અને પોલીસ ત્યાં આવી. ત્યારબાદ અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં અમારી રજૂઆત કરેલી છે, ફરિયાદ કરેલી છે અને પોલીસ પર આશા છે. પોલીસે એવું કીધું છે, અમને સહાય પણ આપેલી છે કે અમે એક બે દિવસમાં તમારું કામ કરી દઈશું.
સાંત્વન રેસિડેન્સીનો મામલો અત્યારે ડભોલી સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. ત્યાં વસતા ખાસ કરીને ખોડીદાસ પટેલ નામના સભ્યએ અન્યને ફ્લેટ વેચ્યો છે, ખરીદનાર પ્રજાપતિ સમાજના છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ત્યાં રહેતા પાટીદાર સભ્યો પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. તેઓનું કહેવું છે, અમને જાણ કર્યા વગર બારોબાર ફ્લેટ વેચવામાં આવ્યો છે, અહીંયા અમારું ગ્રુપ જ છે. ક્યાંક ને ક્યાંક ઓર્ગેનાઇઝર દ્વારા જે પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો હતો ત્યારે તેમની સાથે વાત થઈ હતી, ત્યારે તેઓ કહી રહ્યા છે કે અહીંયા અમારા ગ્રુપ સિવાય અન્ય ના રહી શકે. ક્યાંક ને ક્યાંક મેન્ટેનન્સના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે સીધી પ્રતિક્રિયા લઈએ જેઓએ ફ્લેટ ખરીદ્યો છે તેમની સાથે. જે આપનું નામ,
મારું નામ જીતુભાઈ ભીમજીભાઈ પ્રજાપતિ છે.
શું મામલો છે?
મામલો એ છે કે પ્રજાપતિ અને પટેલ એ મામલો છે. એ લોકો કહે કે અમે પટેલ સિવાય અહીંયા કોઈને ગડવા દેવાના નથી, એવા એ રીતની વાત એ લોકોએ કરેલી છે. અને આપ આપણે ખોડીદાસભાઈ પાસે ફ્લેટ લીધેલો છે.
આપે કોને પાસે ફ્લેટ લીધો?
ખાસ કરીને ત્યાં આપે જાણકારી લીધી હતી ખરીદતા પહેલા?
આપણે આપણે જાણકારી લીધી છે. આપણે વાત થયા પછી પિસ્તાલીસ દિવસ પછી જ આપણે ફ્લેટ લીધેલો છે કે ભાઈ અમે પ્રજાપતિ છીએ, તમે પહેલાં ક્લિયર કરો પછી જ તમે બહારનું લ્યો. એ લોકો કે આ ક્લિયર થઈ ગયું છે. અને પછી ત્યાર પછી પ્રમુખનો પણ ફોન આવ્યો હતો. પ્રમુખે એવું કીધું કે પૈસા આની ઉપર બાકી છે, અમને કોઈ પ્રજાપતિનો વાંધો નથી, એ રીતની વાત થઈ હતી.
ખાસ કરીને મહિલાઓ આક્ષેપ કરી રહી છે વિડીયો શૂટિંગ ઉતારવાનો.
તો તો એ વિડીયો એક જ ઉતરો છે, કારણ કે અમે બપોરે આજે ગયા હતા કે એ લોકો અમારી નળ લાઈન અને લાઇટ ને બધું કાપી નાખ્યું હતું, એટલે અમે જોવા ગયા હતા, કારણ કે અમે ત્યાં રહેવા જવાના છીએ એની માટે અમે ચેક કરવા ગયા હતા. તો એવું લાગ્યું કે બધા બૈરાઓ છે, એટલે મારા દીકરાએ મેં કીધું હું અંદર આવતો નથી, તું જા. એટલે એને વિડીયો ઉતાર્યો છે ને એ વિડીયો અમે તમને રજૂ કરી દઈએ, વિડીયો જોઈ લો એની અંદર શું છે અને કોનો ઉતાર્યો છે, હું ઉતર્યું છે. એ તો અમારી સેફટી માટે મેં ઉતાર્યો હતો, બાકી બીજું કાંઈ નથી. અમે વિડીયો પણ રજૂ કરો તો ખબર પડે ને.
ત્યારે આપ જોઈ રહ્યા છો જે સાંત્વનમાં રહેતા ખોડીદાસ પટેલ નામના વ્યક્તિ પણ આપણી સાથે છે, જેઓએ આ પ્રજાપતિ ભાઈને ફ્લેટ વેચ્યો, એમની સાથે વાત કરી છે.
રાહુલ વિડીયો આપી દેજો હે,
આપનું નામ?
આઠ છ બે હજાર ત્રેવીસના રોજ મારી મિટિંગ અમારી સોસાયટીમાં થઈ
વિડીયો અનલીગલ નથી, આપણે સેફટી તો હોય ને બૈરાઓ.
બીજો આક્ષેપ લગાવે
હતી.
જો જો એમાં એમાં
પ્રમુખે બોલાવી હતી,
તો શું કરવાનું?
એમાં અમુક શું કહેતા ખબર, ગળતા જ નહીં એમ કે
પ્રજાપતિને આપવાનું હતું કે નથી આપવું એના માટે એમાં લખીને ચોખ્ખું લખેલું છે કે પટેલ સમાજ સિવાયને વેચવાનો છે, એટલે બધાએ હાજર રહેવું. એ લોકો કહે છે કે અમને નથી વાત કરી, જાણ નથી કરી, તો એ બધી તદ્દન વાત ખોટી છે.
સાહેબ આપણે એ લોકોને કીધું કે અમે એવા માણસો નથી.
અત્યારે બધા એક થઈ ગયા છે. પહેલાં બેંકમાં જાય એવું હતું એટલે બેંક કોઈને પણ આપી શકે, એટલા માટે એ લોકોએ આ રીતે આમની સાથે દગો કર્યો અને એ ભાઈને કીધું અમારો બધું કમ્પ્લીટ છે, તમે લઈ લો, કશું વાંધો નથી, એમ કરીને એમને અપાવી દીધો અને હવે બધા ફરી ગયા.
ત્યારે આપ જોઈ રહ્યા છો અત્યારે ડભોલી સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે સાંત્વન રેસિડેન્સીના સભ્ય પહોંચ્યા છે. કેટલીક મહિલાઓ છે તેમની સાથે આપણે વાત કરી છે. આપનું નામ?
જો સર, પેલા અમને જાતિવાદનો તો કોઈ ઇસ્યુ જ નથી અમને. એ એમના ગેરવર્તન કરે છે અને એની પાસે સર્ટિફિકેટ કોઈ નથી એની પાસે, તો મંજૂર બિલ્ડિંગને મંજૂર જ નથી, લોકો આવે નહીં કોઈ.
શું આપને જાણ કર્યા વગર અન્યને ફ્લેટ વેચવામાં આવ્યો?
હા, અન્યને વેચો જાણ કરી જ નથી, જાણ કરી જ નથી, અમને વેચી દીધો છે ફ્લેટ.
ખોડીદાસ પટેલ ત્યાં કેટલા વર્ષથી રહેતા?
ખોડીદાસ એ રહેતા હતા અગિયાર દસ અગિયાર વર્ષ થઈ ગયા ત્યાં રહેતા હતા.
ત્યારે અન્ય કેટલીક મહિલાઓ સાથે વાત કરી. શું નામ આપનું?
મધુબેન ચવાણી.
મધુબેન, શું વિરોધ છે?
વિરોધ એ છે કે ભાઈ અમે લોકો બધા એક ફ્રેન્ડ સર્કલ છે, એ બધા કોઈ કાકા રહેશે, કોઈ દીકરો રહેશે, કોઈ ભત્રીજો રહેશે, કોઈ દીકરી રહેશે. એમાં અમને મંજૂર નથી કે બીજા કોઈ આવી શકે એમ. અમે અમારા મતલબ અમારા ફ્રેન્ડ સર્કલને લાવવા માંગીએ છીએ, પણ એ લોકો ફ્લેટ વેચો તો અમને પહેલા એને જાણ કરવી પડે કે પ્રમુખને કે કહેવું પડે, પણ અમને પણ કહેવું પડે કે ભાઈ અમે ફ્લેટ વેચીએ છીએ તો તમને મંજૂર છે?
રિલેટિવ્સને મેં ભાઈ જોડે જ રાખતા.
તો અમને કોઈ, અને અમારા ભાઈઓએ કીધું હતું કે ફ્લેટ અમે લઈ લઈએ, તો અમને ન જાણ કરી અને એને બીજાને વેચી દીધો, તો અમને અહીંયા મંજૂર નથી.
ત્યારે આપ જોઈ રહ્યા છો સ્થાનિક મહિલાઓ કહી રહ્યા છે અમને જાણ કર્યા વગર ફ્લેટ અન્યને વેચી દેવામાં આવે છે. ત્યાંના સભ્ય મળીને આ ફ્લેટ ખરીદવા તૈયાર હતા. મહિલાઓનો સીધો આક્ષેપ છે ક્યાંક ને ક્યાંક વિડીયો ઉતારવાની ઘટના હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે આ મામલો અત્યારે સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. ત્યાંના મોટા સંખ્યામાં સભ્ય પહોંચ્યા છે. ખરીદનાર પ્રજાપતિ સમાજના ભાઈ સાથે સાથે જેઓએ ફ્લેટ વેચ્યો છે ખોડીદાસ પટેલ પણ અહીંયા પહોંચ્યા છે. ત્યારે સમગ્ર મામલે અત્યારે ડભોલી સિંગણપોર પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા બંને પક્ષોને સાંભળવામાં આવશે અને આખરે નિર્ણય લેવામાં આવશે.
મારી સેફટી.
કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat.